એટલે લઈ જાઓ લ્યા, થાચી રહ્યા હોય એક તો કૈડા કાઢપણમાં હવે હેડાતું ના હોય. અને તમે તો કેટલે લઈને આયા, હજુ તો આમ નાશે નજર આવતી નહીં.
આ પકી જવા આયા હો. આ ડોહો ભાજ્યો તો સુધરે.
એ આ દોઢિયાને કે દોઢું ના બોલો હો ને કે હમણાં એટલે બહુ દેવાના હાલતમાં નહીં.
ઠઠાવન બે ત્રણ. મારે તને આટલે હોય.
આટલે એટલે આ મારે
આવો.
આટલે આવો.
ઘઉં તો જબ્બર, હા ઘઉં તો જબ્બર છે. આ
એટલે
વાબુ જ છે, આપણે રાખી જ લેવું.
એ ખેમું ખેપટ અરે કહું નહીં, આ તો વિસુ ના છે.
આ દેવી ભમરાળો ભમરાળો તો ભમરાળો તમે આમ કરી દો,
આ તો મારા કહું હે.
કાઢું હવે વાત કહું. હમણાં પગ આડો કરે છે એટલે હું હમણાં ઢાળિયામાં પડ્યો ભય, હું તો તમે પાછા આગળ આગળ હેડતા હતા તાણે યાર.
તો કોઈ હાથે કઈ થોડી કરે તો
આમાં તો ખબર જ નહીં.
એટલે તું હાથે કઈને જ કરે એવો હી કાળું કાઢિયા
એવું શું કરવા કરી લે? હે હવે થઈ ગયું, થઈ ગયું. ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
તાણ.
આવું ને આવું કરવા તો આવું ને આવું કરવા આવો હોય તો
આ દઈ રહ્યા. પકડમાં લેવા પડશે બે.
સારું ચલો.
ખેતર વાપવા હોય તો હરખી જ વાવો.
અલ્યા બંધ થો, બંધ થો કલ્યા.
હા બોલો બોલો કઈ વાત.
અલા ડોહી તમારા શરમે આ તો હો.
આ મારી શરમે હવે વાપરી લ્યો જો.
હાર બોલો.
એ આમ તો આપણે હે ને ગમે તે એકના ઘઉં આલવાના હતા ઊભા, મારે ઘઉં તો ઓને ટક્કર મારે વાહો.
ના હોય
અલ્યા તમે જુઓ તો ઘઉં ચેવા આપડા રાશ્યું નહીં.
રાશ્યું, આપણે રાશ્યું તાણ
હવે આ બેન ખોટું લાગે તમને હાલ દઉં ત્યાર તાણ.
તો શું કરવાનું હવે? એનું શું કરવાનું?
એક કામ કરો, જો આ અમાર વિશુને હે ને, આ વિશુને ઘઉં વાયેલા બરાબર પાવાન ચાલુ એક બાજુ.
હા બરોબર.
એટલે આપણે એક કોમ કરીએ, એક ચેલેન્જ, ચેલેન્જ જ કહેવાય ને વિશુ, ચેલેન્જ કરી લઈએ.
ચાલે ચાલે.
હરીફાઈ હરીફાઈ
હરીફાઈ હરીફાઈ.
જે હરીભાઈ, હા હરીફાઈ, હા હરીફાઈ, ઓ હરીફાઈ કરીએ ઓયકણ.
હરીફાઈ નહીં, હરીફાઈ
અને શું કરીએ ખબર, પાડિયામાં ખાતર નાખવાનું ચાલુ છે. જે સૌથી ઓછા ટાઈમમાં ખાતર નાખી દે ને, પાડીએ પાડીએ બે બે પાડીએ રાખો, જે ઓછા ટાઈમમાં નાખી દે ખાતર હીરો ખેતર જીતી જાય.
બે બે પાર એમ નાખવાનું.
એના ખેતર હાલ દેવાનું પૂરું પૂરું.
એટલે આમ ટાઈમ બાઈમ ફિક્સ કરવાનો કે શું?
હવે બે પાડીએ નાખવાનું. ટાઈમ જે તું 5 મિનિટમાં નાખી, આ 4 મિનિટમાં નાખે, આર્યો 7 મિનિટમાં નાખે, તો 4 મિનિટ વાળો જીતી ગયો.
ઓછા ટાઈમ વાળો સીધા.
હા ઓછા ટાઈમ બરાબર બરોબર બરોબર.
હા, ઓછા ટાઈમ વાળો જીતે, બરોબર ને? એટલે હું શું કહું, ચલો હડો આપણે પાકીએ.
હા
જે પ્યાલો નંબર,
આપણે નહીં પાકવાનું, એમને પાકવાનું હે.
આમાં ત્રણ જણા પાકો.
તમે એ ભૂલી જઈશું.
જે પ્યાલો આવે એ પ્યાલો નાખે, પ્યાલો હો પાકી લ્યો.
પાકો તમે ત્રણ જણા.
અમે તમે તો પાછી જ છે ને.
હા
હા પાછું છે આ દોઢો દોઢો પકડ મન, તું પકડ મને તાણા.
અલ્યા પણ નહીં દેવું તો ભલે શાંતિ.
મારે પાછી લેવા દો એમને. એ વિશુ તમે જેવો ન કરે અન્યાય થાય ભાઈ.
હાલ્યો પાકાળો હું આવી ગયો ભાઈ.
જો હું આવી ગયો.
એ ખેમુ કાકા પ્યાલો નંબર હવે વિશાલ તું આમ પકાય પકાય મારતા નહીં એવું કરજી.
કાકો પાક્યા પેલો. લેણો લેણો, હું પકા વાળો. હળો, આમ કરો.
એ ખેપટ,
આપણો નંબર આવી ગયો છે. હવે તો ઘડીક આમ બે પારીએ તો 2 મિનિટમાં નાખીને હાલ તમને ખેતર લઈ લઉં, રાખી લઉં તરત જ. પેલા બે શોખ ગમે તેમ કરવું એમ કરે.
એ પાકો કે પાકો.
લેણો પાકો.
આ કાળું પાક્યો.
હું ભાગ્યો.
ખેમુ કાકો છેલ્લે.
કાળું જીતી ગયો.
આ ખેમુ કાકો છેલ્લે.
કાળું કઈ
અને તમારે તો નામે ભૂલે જાય. શું નામ આમ ગલાબ
નામે ભૂલી જવાય.
દોઢિયો દોઢિયો દોઢાઈ દોઢાઈ
દોઢિયો જ કહેવાય નહીં, ગલાબસંગ નહીં યાદ રહે, ગલાબસંગ નહીં યાદ રહે.
તમે એ ભૂલી ગયો હતો.
અલા દોઢિયો.
એટલે હવે ઉંમર થઈ જઈ વિશુભાઈ, હવે ના યાદ રહે હો.
આપણો નંબર આવી ગયો. હા હેડો, હું નાખું હેડો.
લેવડો
છેતરી ગયા, છેતરી ગયા.
જો પેલું ખાતા પડતા.
તમારું જેમ યાર.
છેતરી ગયા.
બસ કટ મારજી લે. એ ખેમુ કાકા, તમારો પહેલો નંબર આવ્યો ને, આ જો પેલું ખાતર લેતા આવો.
હા હવે જ નતા.
અને શું નાખો હો, પેલા કહી દઉં.
હાલ જ આમ. હા બોલો.
એટલે જો ટાઈમની વેલ્યુ છે હો ભાઈ, કીધું તમને.
સારું સારું. અલ્યા ભાઈ વાપર્યું હવે સારું, પણ આમ કેટલી વાર કે કે કરશો?
ટાઈમ તો ચાલુ કરો.
હવે વિશુ આપણે પેલો તાર પેલો ઓમો વાળો ફોન કાઢજી,
એ કાઢું લ્યો. ટ્રેક્ટર છે.
ના કહેવાય,
એનો પોપોચ કહેવાય, પોપોચ.
પોપો જ કહેવાય રહ્યો.
એટલે આ દોઢિયા નામ કાળું લઈ જાય પેલી બાજુ હમણાં.
ના કહેવાય
હો.
હા કાઢ્યું ને, હા લેવડો.
હા, તમારે
ભાઈ. નાખવાનું ચાલુ કરીને જોજો, અમારે મેં અન્યાય ના થઈ જુઓ.
ના થાય ના થાય ખેમુ કાકા.
ના થાય.
હા
એ વિશુ હું શું કહું, ઉભો રહેજે હો.
હા, અમુક કાકા ઉભા રહેજો.
એટલે હું શું કહું, એ આ ઓમાં નહીં નાખવાનું.
હા, ના
એ ખેમુ કાકા અહીંથી ચાલુ કરો.
એ સારું હેડો.
હા વિશુ ઉભો ટાઈમ ચાલુ કરે ને, એમ કે ઈ સ્ટાર્ટ એટલે તાર ચાલુ કરવાનું.
ટાઈમ ચાલુ કરો.
ખેમુ ખેપટ તને કહું
હા ભમરાળા,
એટલે બંધ રાખો હવે.
હા સમજાય, હું મોટો હું.
ખેમુ કાકા તૈયાર ને?
મોટો એટલો ખોટો.
એટલે સૌથી મોટો જ હું.
એટલે ઓ ભૂલી ગયો. હડો
તૈયાર
કોના કહું હવે છે પેલું
તૈયાર, સ્ટાર્ટ કેજે.
તો સ્ટાર્ટ કહો હો.
પેલું બોલો ને પેલું ટાઈમ ટુ ચાર ટુ.
એ શાંતિ રાખ. સ્ટાર્ટ.
ખેમુ કાકા ઓમ ઓમ નહીં જીતી શકો પાછા હો. ઓવે
અલ્યા ભાઈ થોડુંક ઉંમર થઈ હે, શાંતિ રાખો કે યાર, નાખી દઈશ.
પછી લઈ લે.
હા, નાખો નાખો, ટાઈમ જાય.
મને તો હંગત હંગત આ દેખે ખેમુ ખ્યા પડે. એટલે શું મને ખબર પડે ખાતર હમું પૂંખે ને, એટલે અંચા નહીં કરતો ને.
જો આ જો ભમરાળો કરે છે, હાલ જ નાખી દઉં. એમાં કેટલી વાર
ઓના કહું હવે આ તો ચેપેલો.
નાખી દઉં હાલ જ. આટલી ચેલેન્જ જીતવી એમાં કેટલી વાર?
ખેમુ કાકા અંચા ના કરતા.
એટલે ના કરું, કમ્પ્લીટ નાખીશ કેમ તો.
તમે કાકા 100 મિનિટ થઈ હો.
એ હા હા
એ ભાઈ પતી ગયું, પતી ગયું.
બસ લ્યો.
એ હું શું કહું, ખેમું ખેપટ
હા ભમરાડા તો તું મન
એ વિશુ મને સમજાય હો.
તમે એવું બોલો હો પછી.
અલ્યા પણ
એટલે દંતાળી
આઈ જાન આઈ જાન ખબર પડે.
લે રાજો રાજો.
એટલે આ પગ હમો નહીં, એટલે હો બહુ પાવર ના કરો અમારો હમો હોય.
હમો થઈ જા. હા અમાર
એટલે હું શું કહું,
હા
ભમરાડું બધી વાતે.
હા હું શું કહું વિશુ, કેટલો ટાઈમ થયો કહી દે.
આ જોઈ લ્યો,
100 મિનિટ ને તગડ હાતળ 47
એ મન બતાવો, મન બતાવો તમે. હા બરોબર બરોબર. લે સાડા
એટલો ટાઈમ થયો તમારે, બરાબર?
યાદ રાખજો હો.
હા 100 100 ને
100 ને તગડ હાતર 37, એટલે હા 37 જ થાય.
હા
બીજો નંબર કનો હતો?
મારો મારો
લેવડો કાળું ડોલ ભરો હતા.
કાળો ડોલ ભરો. તારો જ મેળ આવી ગયો ને ખાતર જવું પૂં ગઈ
મારો તો મેર આવી જ જાય ને. બે પાડ્યા તો પૂછી નાખીએ. હવે કાળું ચેલું ભૂંગત જોઈએ આપણે.
તો એક વાત કહું, આર્યા પછી ખેતર જોવા આવે ને એટલે મારા બેડા ના પાકે હો બાપા, જોજે
હા હા, એ તો હું હંગા થયું ને, ચિંતા ચીલ્યા કરો હો.
તો વાંધો નહીં.
હાલે પણ કાળું ડોલ ભરાવડો.
આટલા નાખવાનું, આટલા
એમ કાકા આટલે નાખ્યું ને.
આટલા સુધી નાખ્યું એમને.
હા, તો હવે તું આટલે ચાલુ કર.
બે સરિયા નાખે બે.
આટલા નાખવાનું ચાલુ કરવાનું.
એ દોઢિયા, તને ના ખબર પડે, તું અમાય
અલગ તમે અમરો હવે સ્ટાર્ટ કર હો, તૈયાર રહેજે.
તાણે નહીં, આ ખાતર જ છે, ખાતું દાણા.
હા, જે હોય તાર નાખવા કર ને તું.
તું નાખવાન કર ના.
ચાલુ કરો તમે હો, ચાલુ કરો.
એ સ્ટાર્ટ.
થઈ ગયું.
એ બંધ.
બસ
કેટલા મિનિટ થઈ?
કાળું વાત કહું,
બોલો.
કદી બાપ ગોદરમાં પાવડા ઝાલ્યા હે?
ચાલે યાર,
તો પતા ખેતર વાવવા શું દોડે આવો ખપ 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 વાયેલા ખેતર તૈયાર મળે એટલે.
હોય એટલે જ ને.
લેવાનું તો તૈયાર પેલું જ લેવાનું હોય ને.
હા તો 10 મિનિટ થઈ, તમે તો હારી જ ગયા હો ભાઈ, શાંતિ રાખજો હો ભાઈ.
10 મિનિટ આપણો વારો આવ્યો.
હા ગુલાબજંગ જો ગુલાબજંગ
લેવડો કલાક છે ને, ખાતો ભરો લ્યો હળો થોડું.
વાહ ના, હું શું કહું,
લે પકડો.
આવે નહીં.
એ ગુલાબસિંહ, તમે ખાતર ભરી રાખો, હું થોડી ગપશપ કરતો આવું.
કબજા કરી લઈએ અમે બે.
શું કહું, હવે અમે થોડું જ બાકી ગયું.
હા, થોડું જ બાકી છે.
ગુલાબસિંહ ખાતર થોડું વધે ને તો તાર ફાયદો થઈ જાય.
હા
કહેજે કે તને એક પેડિયું બીજું નાખી દો. હો હો, અમે આ રહ્યું છે ને એમ દોઢિયું છે, આડા હાલતું નહીં.
બરોબર. હા, તો આ હું લઈ લઉં છું, શાંતિ રાખો. ગુલાબજાન, વહીં ચાલુ કરો તો.
લો
સ્ટાર્ટ કે ને સ્ટાર્ટ એટલે ચાલુ કરવાનું કરું.
વહી ચાલુ કરું કે વહી?
ના ના, વહીં વહીં આટલે હું સ્ટાર્ટ કરું એટલે હેડજો હો.
ઓવે
એ સ્ટાર્ટ. એ પૈસે
આ ડોહું ડોહું બહુ બનેલું હોય
એ ખટક કરજો, ખટક.
તો મારે તો જબર છે હો.
હટકો હો.
છે તો આપણા જ છે,
એટલે ખાતર નાખજો પાહુ, વિશુનું રોશન ના વાળતા હો. અને રાગે રાગે નાખો, રાગે રાગે.
જબર થયા હે, આપણા ભાગમાં જ છે. તો કશું લઈ જવાના નહીં. કાળું ખેમ કાકો બધાને કોઈ ના આવે. આપણે ખેતી કરીએ એટલે
મારું બેટું દોઢિયો જબરું નાખે નહીં બીજું ખાતર જબરું નાખે દોઢિયો.
હવે
જો
પણ ટાઈમે પાવ ઓછો થયો હોય
કેટલી મિનિટ થઈ?
તો 4 મિનિટ જ થઈ ગઈ.
એ
એ બંધ
કેટલી થઈ? કેટલી થઈ?
પહોંચ જ
પાંચ છે, પાંચ પૂરી ના કહેવાય લેવાના.
પછી લઈ કહેવાય.
એટલે 4 ને 55 સેકન્ડ.
4:55.
હા, ગળા જીતી ગયા,
ગુલાબસિંહ જીતી ગયા, ગુલાબસિંહ જીતી ગયા. લે ભલો કાળ મુઠો તાણી.
તમે તો હારી ગયા.
હા,
એ ગુલાબસિંહ, એક વાત કહું, આપણો એ બીજું
હા
કેટલા વાટે જીત્યો?
હે દંતાળી મેલું ભેણ વખત નો.
જો દોઢિયો, જો દોઢિયો, જો ચૂંટણી લડે, ચૂંટણી તું દોઢા.
હા હા, લંગડા.
હા, દો દો દો.
જો આ હમણાં કહું, હમણાં હમણાં
એટલે પણ મને ના વગાડતા, મને ના વગાડતા પા.
અરે હું જીતી ગયો ને, હું જીતી ગયો.
કોણ?
હું જીતી ગયો, હું જીતી ગયો.
એટલે હવે તમે બે ચૂંટણીમાં ફોર્મ ભરજો, તાણા જીતો જીતો હોય તો નહીં જીત્યા તમે હો. હોવે.
મેં આ નહીં કેમજી કાકા આપણું ના
ચમ?
એ હું શું કહું ગુલાબસિંહ, આ આટલી ડોલ વધી ના હોય તો બે પાડીએ નાખી દો.
બોલો ને.
એના કામ થઈ જાય મારું.
હા, હવે નાખી દો.
તો નાખી દો, નાખી દો.
અમે તમારા હવે ખેતર વાવવાનું નાખી દેજો.
તાણ
એમ ઢગલો કરો.
ઢગલો નહીં
ઢગલો નહીં કરવો
અલ્યા અલ્યા મને વાજ્યું.
પાડ્યો. અલ્યા
હમણાં હમણાં. અલે એમાં નહીં, એ નાખેલું પેલા પાડી એમ નાખ ને દોઢા.
અલ્યા બાજુ
તમે તો હારી ગયા, પણ આ બધું નખાઈ જ દો ને હવે.
એટલે કોણ આપતો, અમે જીતવાન રહમાં નાખી દે નહીં બીજું.
ઓવે
હમ, બરોબર.
પણ મારા બેટો દોઢો શેતી જબરી હે ને નહીં દોઢાની હે.
તમે પણ આવું અમને પેલા કીધું નહીં.
તમારે 800 મન કહું થાય.
એટલે 800 મણ તો આ મુએ ખાલી અંદાજ માર્યો, નકર એક કામ કરો, ટરબા બુક કરાવી દે.
હા,
પણ હવે તમે તો હારી ગયા નહીં,
અમે તો હારી ગયા ને.
મેં તો બુકિંગ કરાવેલો ભાવ મોજલો.
આ રીત કેટલી આશા હતી, તમે પણ પેલા આવું ના કીધું હો.
એટલે યાર કોઈ ખોટું ના લાગે ને કોકને. જો આવરી જીતાય છે, જીતાય એનું છે તાર લાગ્યું તો પેલી બાદ પાણી ચાલુ છે, ડૂબી મરો તો પાર આવે.
અમને તો લાગ્યું થોડા ડૂબી મારશે, અમે બીજા કોકનું ખેતર રાખીએ વાત. તમારા ઉપર હું સાપ મારીએ,
ઓવે
એટલે સાપ મારી નહીં, એટલે હું હે ને આમ તો તમે મારી વાત સાંભળો, આ તો બરોબર છે, તમે મોટા એટલે થોડું મૌન રાખું, બાકી થોડા માપમાં રહેવું હો.
બીજું કોઈ નહીં. પણ તમે આ તમારા માપમાં રહો, અમે મોટા હતા, ક્યાપટ ક્યાપટ ને એવું ના કહેવાનું હોય તાર
એટલે જેવા હોય એવા કહેવું પડે પછી હો, અમે એ માણસ છીએ.
વાત કરો તો હોય, ભગવાને બનાવ્યા તો હોય અમે.
હા તો પછી ખેપટ કે આમ શું હતો,
હારી હે.
તમારી અમે
ઓવે
એમ કરીને તમે તમારા ભાઈબંધનું કામ કઢાઈ
હારી ગયા ટોટી ચાલો.
શું લે?
નાખ્યું.
શું કામ ઘટાયું?
તાણ આ ખાતર ના ખવડાવી દીધું અમારા જોડે. લ્યો,
એટલે કોઈ અમન કોઈ ખાતર નાખતા આવડતું નહીં, એટલે વાત કરે તમારા જોડે નખાયું અમે હે.
તાન શું કર્યું આ?
એટલે શું કોઈ આ તમારું ખાતર નખાવા આવ્યા હતા અમે હોય?
તાન શું હતું? એટલે હમણાં આ દંત એમ નહીં,
આ જો આ હવે હારી જાય એટલે આડાવડું બોલા, હારી જાય એટલે
એ ખેમુ કાકા, આપણે પેલા શું વાત કરી હતી?
દંતાળી જોઈ હે,
આપણે શું રાખ્યું તું?
જોઈ હે ને અંદર એક પેલો હીરો નહીં, શીલા હારો નહીં, આટલે ભાઈ ગયો, નખાવતા આવો પેલા.
દોત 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 પડી ગયો હોય.
એ જિલ્લાનો નહીં
અલ્યા દાંટો કહેવાય ને પડી ગયો હોય.
દાઢો તો હું તમારી એ પાડી દઈશ હો પા.
હવે હા, વાંડો તો પડી ગયો, પણ તારી દાંટો પડી જા હાલ હમણાં.
એટલે વિશુ સમજાય હો, સમજાય નોતી થાવ હોય હજુ કહું તને.
ખેમુ કાકા શાંતિ રાખો, મારા ખેતરમાં નહીં બાજુ.
તા
હું તો માર ખાતર નાખેલું વેણી લઉં પાહું.
ગુલાબજંગ ઉતાવળ રાખજો.
હું વેણ લઉં હો પાહું.
ના ઉભો રે.
હું વેણ લઉં ખાતર માર પાહું.
વેન લેજા, વેન લે, વેન લેજા.
અરે જા વેન લે, જા જા વેન લે.
ક્યાં વેણ આવી?
તો પછી તાન સોની માની ઊભી રે ને
સમજાવતો હશે.
તાણ.
ખેમુ કાકા,
હલે દોઢિયા,
તમે જીતી ગયો, તમને હું બે બોરી હાલે
હાર તો હેડ, હમણાં હાર પહેરાવું.
શીની બોરી?
કહું ને
ખાલી ભરેલી
લે ભરેલી
બોલ્યો એ પ્રમાણે હાલે.
લેતા આવજો.
એટલે હું અમે 800 850 મણ થાય એવા, એટલે હાલશે હાલશે જબરો હાલશે.
હાલી હાલી તમ તો
એક કામ કર હે દોઢા, આ ગુલાબસિંહ તું આગળ થાજે ભાઈ, તું આગળ થાજે.
વાહ વાહ, તમારે સાલ લઈ લેજો.
બીજું મને આગળ આગળ પગમાં પગ નાખે, પણ હું ભોય પડું તો મને દુખાય પગે યાર.
લેવડો આપણે બે હંગા હંગા જઈએ.
પણ આ વાયરાનું ધોતિયું રહેતું નહીં,
વાંધી જતા હોય તો દોડે હી.
એટલે હોકળ લાંબી હોકળ હવે.
તો શું કા પહેરો પેટ પહેરતા હોય તો
એટલે આ ઉંમરે ધોતિયા ધારા લાગે હો ભાઈ.
હેડો. અરે અરે,
તમારે ડોશી મારી બેહણ ક્યાં રાખ્યું?
ઓને કે મારી જિંદગી ડોશી મારે નહીં હો, ઓને કે શું
અલા જીવો હે.
જો હું કોઈ લાડવા બાડવા ખાવા જઈએ.
ઓવે.
બરોબર. લા પેલી લાકડી લાવી નાખો હમણાં.
એ આપણે હારી ગયા મારો નહીં નહીં તો હાલ તો આ વિશ્વ બે જણા રહ્યા ને એ આપણા ના સોડાવશે, કશું અડવાઈ નહીં દે. પણ પેલી બાજુ આગળ જઈને પડે થોડો બે જણા મારા દંતાળી ફોડી નાખે.
હા ગલત
એટલે ચેલેન્જ તો હું જીતી ગયો. આપણે ખેતર તો બતાવો.
શું ચલણ જીતી ગયો
શું ચરણ ચેલેન્જ નહીં, હરીફાઈ.
એટલે ચેલેન્જ એટલે હું હરીફાઈ.
હે હરીભાઈ કહેવાનું, હરીભાઈ પકોડી વાળા.
તાણ હરીફાઈ પકોડી વાળા.
હેડો આપણે ખેતર તો બતાવો.
ખેતર
હોય
એટલે હેડો બતાવીએ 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 હેડો, ખેતરમાં જ લઈ જાઉં ડાયરેક્ટ.
હેલો.
ગુલાબજામ
હા
આર્યું ખેતર આપણું.
દેવસંગ હા
હોવા ચમ હો લે, ચમ હો.
આમાં આઠસો શું પણ 8 મણ થાય એવા નહીં. લે દોઢિયા વાય વાય દોઢિયા લે વાય.
ભરણો ભરણો હો બરોબર નો ભરણો.
બાપુ આપણે ફાઈ ગયા હારું કર્યું છે ને કે મરી જોત.
એટલે ગુલાબજામ ભરણા કોઈ નહીં. થાહા થાહા લેગલ છે, હવે લેગલ છે.
ઉતરણ પાઈ
આમાં વેલણ થા, આમાં વેલણ થા.
એટલે તમે બે હારી ગયા ને એટલે મજાક ઉડાડો હો ભાઈ.
ઓહો તો રાખે છૂટકો હે મારે.
ઓવે
અમે ફાઈ ગયા.
જો ગુલાબજંગ, હા
બધા તલાવડી કરતા મેળ આવે ઓ.
ગુલાબજંગ આ તો બળતરામ બોલે હો, બળતરામ બોલે બધું હો.
આમાં પંટિયા ના થાય, પંટિયા લ્યા.
પછી ઘઉં તો થયા નહીં તો માટી ખાવા હાલ દો પઠાવાળા.
એટલે ગુલાબજંગ ખેતર મારું છે હો પાવ, મારું છે.
તો દસ્તાવેજ કરાવી લઈશ હું રાશી લે.
એટલે કોને કે દોઢિયા આડા આવડી નું બોલે નહીં હો.
ગુલાબજામ બાપા આલ્યું હોય, દસ્તાવેજ કરવા નહીં આલ્યું.
અને જો એ એ વાત કહું, પંચવાળો પંચવાળો વાપરો,
એ તમે જો આપણો
કમાન મજા.
તમારે મજા નહીં લે, ભુવા નહીં ચાલે.
આપણો આપણો
વાપરો જો આપણે
બોલો બોલો.
આ બાજુ આવો, પેલા ઉભા થો હોય, આવો ઉભા થો હોય.
પેલા આટલા આવતા, જો આપણે પેલા બોલી કરી હતી ખબર હે?
હા હા બોલો બોલો.
એક તો આ ધોત્યું રહેતું નહીં, એટલે આપણે બોલી કરી હતી ખબર હે ને?
એટલે મારે રહ્યા કરી
એક વાર ખેતર આલ્યું એ આલ્યું બરોબર,
આલી આલ્યું
એ બોલી હતી.
પછી રાખવું જ પડશે. તમને કીધું તું ખબર હે ને?
કીધું તું, કીધું તું, વાત સાચી.
એટલે ગુલાબસિંહ હવે તમે ફરતા તો નહીં જો.
બુટ્ટી પકડું, બુટ્ટી પકડું.
ના ખેતર તો હું જ રાખીશ,
હા બુટ્ટી પકડી જાઓ, અમને પહેરી નહીં તોય પકડી.
હા
તાણ
ખેતર તો હું જ રાખીશ ભાઈ.
હા તો આમાં પાકશે, થોડા ઘણા પાકશે નહીં ખાય એવા પાકશે તમે તાર.
બે ટરબાત થાય.
આમાં શું ધૂળ પાક
પેલા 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 ગળપ
હા હે
તો પાકે નહીં ભાઈ, પાકશે ઘઉં પાકશે હો ભાઈ. એટલે એટલે વિશુ વાત કહું, સારું કર્યું શેતર પેલા બતાવ્યું નહીં.
હા
નહીં હા તો અહીં અહીં તૂટી જાય શેતર જોઈને.
ના કારે લોટ તાર હમણાં જોયું તો મને જબર હવું હતું, પણ મારા હાય ખરું.
અને એક વાત કહું, સારું કર્યું ખેમું ખેપટ ના જીત્યો.
હા હોય
દત્તાળી હતી ને હાથમાં મને તો બીક લાગતી હતી.
પણ આ તો હોય શું.
આ દારૂડિયો છે બોલી કઈ સારું કઈ.
હા સમજી ગયા ને તાણ બોલો
ગુલાબજાંગ પાવો પાણી લ્યો ઘઉં હો. શું કીધું?
હા લીધેલું જ છે ને.
એ બંથા બંથા બંથા. હા શું કરી કઈ થાય?
તો આ તો છેતર ક્યાં ગયું ક્યાં વાળે તો
કલાક છે આવા માણસથી શેઠું રહેવાનું હો. આ બધા આ તમને પેલો શું કરે હે, ચડાવો હે, એટલે
ચડાવો હે. હો.
પણ હું ગામમાં રહેતો જ નહીં, ખેતરમાં જ રહું.
ઇંગ્લિશ આવડ્યું નહીં.
ગામના ત્રાસથી જ.
હા હા, સારું હેડો તાણ, બરોબર ને?
સારું
હવે
રાખો તાણ હો.
સારું, હેડો.
જો હું કહું, હમણાં પાણી હમણાં પાઈ દઉં, પણ તમે ફેરથી પાઈ દેજો હો.
સારું.
ખાતર બાતર નાખીને હો.
હોવે, અને પેલો ટર્બો કેન્સલ કરાવી દેજો હો, તમને બનાવી દીધા અમે તો.
એ હોય.
એ હા.